જે તમે જુઓ છો સામે જે દેખાય છે તમને, આ બધા જે છે એ અહીંયા આગળ સ્ટોલો નખાશે. આ વિશાળકાય જે જગ્યા છે એ તમે જુઓ છો, બરાબર છે. અહીં તે કંઈ સગવડતા જે થશે એ ત્યારે તમે જોઈ શકશો તારે, બરાબર છે. અને આ જે તમને આખો વ્યૂ હું બતાવું છું આગેથી, એ આખું મેદાન જે છે, આ વિડીયોને એટલા લોકો સુધી મોકલજો, શેર કરજો કે જેથી કરીને જે જે લોકો અહીંયા આવે તો તમને પણ એનો સવાબ છે એ મળવાનો છે, તમને પણ એનો જે કહેવાય અજર છે એ મળવાનો છે. સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. હું છું JAHID EXPLORER અને આજે ખાસ અગાઉ મેં તમને જે ઇજ્તિમા ગાહ બતાવી હતી કે મુસ્લિમ સમાજનો જે ઇજ્તિમા થાય છે, હવે આવતીકાલે જે આ ઇજ્તિમો છે એ આ જ મેદાનની અંદર થવાનો છે, જે તમે જોઈ રહ્યા છો. અને હું તમને માહિતી આપીશ કે અહીંયા આગળ બધી સુવિધા જે છે કન્ટિન્યુટી અત્યારે થઈ રહી છે. મંડપો છે, લાઇટ છે, જે કોઈ વ્યવસ્થા. આની પહેલાં મેં તમને આખું જ્યારે મેદાન બતાવ્યું હતું ત્યારે તમે મેદાન જોયું હતું કે એકદમ ચટિયલ હતું, એકદમ સામાન્ય હતું, જેને કહેવાય કે અત્યારે છે એ આખો નકશો જ અહીંયા ફરી ગયો છે. હું તમને આખું બતાવીશ કે અહીંયા અત્યારે કઈ રીતની જેને કહેવાય કે તૈયારીઓ જે છે એ ચાલી રહી છે. અને ખાસ કરીને ડીઆઈ દ્વારા જે દાવતે ઇસ્લામી દ્વારા જે આ ઇજ્તેમાનું જે આયોજન થતું હોય છે, અને સૌથી મોટી વાત એ છે કે ભાવનગર ઇજ્તિમા ઘણા બધા થાય છે, પણ જે આ દાવતે ઇસ્લામી છે અને જેનો મકસદ એ છે કે મુઝે અપની ઓર સારી દુનિયા કે લોગો કી ઇસ્લાહ કી કોશિશ કરની હૈ, આ એમનું મેન સૂત્ર છે. તો આજે જે છે એ હું તમને જે પહેલાં બતાવ્યું હતું, જ્યારે આપણે વાત કરી હતી ત્યારે મેદાન હતું એ સાવ ચટિયલ મેદાન હતું. અને હવે તમે જે અત્યારે જોશો અહીંયા બધી આખી જેને કહેવાય કે તમામ પ્રકારની જે સુવિધાઓ છે લોકો માટેની, એ તમામ સુવિધાઓ અત્યારે ઊભી કરી દેવામાં આવી છે. હજી કાલ હું અત્યારે જ્યારે વીડિયો બનાવું છું ત્યારે શુક્રવારનો દિવસ છે, જુમ્માનો દિવસ છે. હવે કાલનો દિવસ એક આડો છે. તમે જ્યારે આ વીડિયો જોતા હશો ત્યારે શનિવાર હશે અને તે દિવસે બીજા જ દિવસે જે આ ઇજ્તિમા છે એનો 10 કલાકે આગાઝ થશે. તમે જોવો છો કે વિશાળ મંડપો જેને કહેવાય કે નાખવામાં આવ્યા છે અને સતત અહીંયા કામ ચાલુ છે. તમે જોવો છો અહીંયા આખી લાઇટ, આખી સ્પોટ જે આખા મેદાનની અંદર પડે. સામે આગળ પણ ઘણા બધું છે, સામે આગળ બધા સ્ટોલો નાખવામાં આવ્યા છે, તમે જોવો છો. અને અહીંયા કન્ટિન્યુટી જેને કહેવાય કે કામ જે છે એ થઈ રહ્યું છે. અને રવિવારે જેને કહેવામાં આવે છે કે અહીંયા 10,000 જેટલું પબ્લિક છે આજુબાજુ ડિસ્ટ્રિક્ટમાંથી જે અહીંયા આવવાનું છે. અને અહીંયા આગળ જે છે આખી ઇસ્લાહની જે કોશિશ જે કરવામાં આવશે, લોકો આવશે અને ઇજ્તિમા સ્વરૂપે અહીંયા એક આખી ઇજ્તિમા ગાહ ઊભી થશે. અનેક મૌલાનાઓ છે, અનેક જેને કહેવાય કે દીની ઇલ્મ, દીની એજ્યુકેશન ધરાવતા લોકો અહીંયા આવશે. અને જે લોકોને છે એની અંદર રહેલી બુરાઈઓ છે, એની અંદર રહેલી અમુક જે ખામીઓ છે, એ શું ખામીઓ છે એ વિશે અહીંયા તમામ પ્રકારનું પ્રવચનો દેવામાં આવશે, લોકોને બતાવવામાં આવશે, લોકોને કહેવામાં આવશે. એટલે ખાસ આજે હું જ્યારે આ વિડીયો બનાવું છું ત્યારે શુક્રવાર છે અને તમે જ્યારે વિડીયો જોતા હશો ત્યારે તમે શનિવારે વિડીયો, એટલે તરત બીજા જ દિવસે રવિવારના દિવસે આ ઇજ્તિમો સવારે 10 વાગ્યાથી સ્ટાર્ટ થઈને સાંજના 10 કલાક સુધી આ ઇજ્તિમો ચાલવાનો છે. અને ખૂબ જ મોટો ઇજ્તિમો અને ભાવનગરમાં જેને કહેવાય કે સૌ પ્રથમવાર જે ઇજ્તિમો થવા જે જઈ રહ્યો છે એ આ ઇજ્તિમો છે જે દાવતે ઇસ્લામીનો. અને જે વિસ્તાર છે એ વિસ્તાર હું તમને બતાવી દઉં કે આ જે વિસ્તાર છે એ ભાવનગર જે વીઆઈપી પાસે જે આવેલું એક બહુ મોટું મેદાન છે. આ મેદાનની અંદર આ ઇજ્તિમો થશે. લોકો ઘણા બધા દૂરથી આવશે, આખા જિલ્લામાંથી, ડિસ્ટ્રિક્ટમાંથી આવશે, તાલુકાઓમાંથી આવશે અને જેને કહેવાય કે સારી સારી વસ્તુઓ શીખશે, સારા સારા કામ શીખશે. તો આજે ખાસ આ જે વિડીયો બનાવવાનો મકસદ મારો એ જ હતો કે આની પહેલાં પણ મેં 7થી 8 દિવસ પહેલાં વિડીયો મૂક્યો હતો અને હવે પાછો આજે મૂકવાનું કારણ એ જ છે કે વધારે વધારે લોકો આ ઇજ્તેમાની અંદર આવે અને જેને કહેવાય કે પોતાની જિંદગી છે એ પોતાની જિંદગી બદલે, જિંદગીની અંદર એક સારો ઇન્કલાબ આવે, એ માટે તે આ ઇજ્તિમાનું જે છે નિર્માણ કરવામાં આવે છે, જે તમે જોવો છો. તો તમે કોઈ પણ જગ્યાએથી જોવો છો, જિલ્લામાંથી જોવો છો, તાલુકામાંથી જોવો છો, ગ્રામ્યમાંથી જોવો છો, તો ખાસ કરીને દાવતે ઇસ્લામીનો જે આ ઇજ્તિમો છે એની અંદર તમે પણ આવી શકો છો. રવિવારે 18 જાન્યુઆરીના રોજ સવારે 10થી સાંજના 10 સુધી કન્ટિન્યુ આ ઇજ્તિમો છે એ અહીંયા થવાનો છે. આ જે તમે જુઓ છો સામે જે દેખાય છે તમને, આ બધા જે છે એ અહીંયા આગળ સ્ટોલો નખાશે. આ વિશાળકાય જે જગ્યા છે એ તમે જુઓ છો, બરાબર છે. અહીં તે કંઈ સગવડતા જે થશે એ ત્યારે તમે જોઈ શકશો તારે, બરાબર છે. અને આ જે તમને આખો વ્યૂ હું બતાવું છું આગેથી, એ આખું મેદાન જે છે એ લોકોએ આખી એ કાયા પલટ કરી નાખી છે, બરાબર છે. એટલે ખાસ કરીને અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ જે આ ઇજતેમો, આ જે એક પ્રકારનું જે લોકોને સારી સલાહ છે, સારા સૂચનો છે, સારા કાર્ય કરવાનું જે અહીંયા આગળ આયોજન કરવામાં આવે છે, લોકોને સુધારવાનું, નોજવાનોને સુધારવાનું, યુવાઓને સુધારવાનું, બાળકોને સુધારવાનું. તો ખાસ કરીને આજે જે છે તમને વિડીયો બનાવવાનો મકસદ એ જ છે અમારો કે તમે પણ કોઈ પણ જગ્યાએથી જો આ વિડીયો જોતા હોય તો ખાસ કરીને આ વિડીયોને એટલા લોકો સુધી મોકલજો, શેર કરજો કે જેથી કરીને જે જે લોકો અહીંયા આવે તો તમને પણ એનો સવાબ છે એ મળવાનો છે, તમને પણ એનો જે કહેવાય અજર છે એ મળવાનો છે. તો જે જે લોકો આ વિડીયો જે જોઈ રહ્યા છે એ વિડીયો બીજા આપના જે મિત્રો છે, આપના જે દોસ્તો છે, અહેબાબો છે, એના વિડીયો ચોક્કસ મોકલજો. અને રવિવારે ખાસ જે આ ઇજ્તિમો છે, ઇજ્તિમાની અંદર હાજરી આપો, તમે પણ આવો અને બીજાને લાવો. એટલે ખાસ કરીને આ વિડીયો બનાવવાનો મકસદ જ એ હતો મારો કે ખાસ જેને કહેવાય કે રવિવાર ભૂલાય નહીં. આની પહેલાં પણ અમે આ વિડીયો બનાવેલો છે અને આજે જ્યારે તમે વિડીયો જોતા હશો ત્યારે શનિવાર હશે અને બીજા જ દિવસે ઇજ્તિમો છે. તો સવારે 10થી લઈને સાંજના 10 સુધી ખાસ કરીને આ ઇજ્તિમામાં આવજો. વિડીયો તમે જોઈ રહ્યા છો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો હજી વધારે આગળ શેર કરજો.